હાલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, Krishna પ્રિયામાં તમારું સ્વાગત છે. એક વિચાર એક દ્રષ્ટિકોણમાં આજનો વિષય છે યોગ કર્મશું કૌશલમ. શા માટે ગીતા વિશ્વના મેનેજમેન્ટ કોર્સમાં સ્થાન પામી છે? કેમ કે એણે મેનેજમેન્ટના જુદા જુદા ફંડા યાને કે સિદ્ધાંતો બતાવ્યા છે. મેનેજમેન્ટ એટલે કોઈ પણ પ્રોજેક્ટમાં કેવી રીતે કામ કરવું અને બીજા પાસેથી કેવી રીતે કામ લેવું. ગીતા આપણને આ પાઠ સારી રીતે ભણાવે છે. યોગ કર્મશું કૌશલમ મતલબ કર્મમાં કુશળતા એ જ કર્મયોગ છે. કામ કરવાની કલા એ કર્મયોગ છે. કોઈ પણ કાર્યમાં સો ટકા સફળતા જોઈતી હોય તો કર્મયોગને ફોલો કરવું પડે. કર્મયોગને અનુસરવાથી સારામાં સારું પરિણામ મળી શકે છે. કોઈ પણ કામમાં સફળતા માટે ગીતા એકાગ્રતા ઉપર ભાર મૂકે છે. જ્યારે કોઈ પણ કામમાં હંડ્રેડ પર્સન્ટ કોન્સન્ટ્રેશન એકાગ્રતા થાય ત્યારે કામ સારામાં સારું થાય. ગીતાએ ખાલી કર્મયોગના સિદ્ધાંતની વાત જ નથી કરી, એનો વ્યવહારિક ઉકેલ પણ આપ્યો છે. ગીતાએ ખાલી વાતો નથી કરી, નક્કર સિદ્ધાંતો પણ બતાવ્યા છે. સો ટકા એકાગ્રતા કરી કામને સફળ કરવા માટેની વિસ્તારપૂર્વક છણાવટ કરી છે. વળી આ સિદ્ધાંતો કોઈ પણ ક્ષેત્રમાં ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે લાગુ પડે છે. જિંદગી એ ક્ષેત્ર પછી એ ક્ષેત્ર આધ્યાત્મિક હોય, સામાજિક હોય, વ્યવહારિક હોય, બિઝનેસ હોય, કોર્પોરેટ ફિલ્ડ હોય, ગીતાના આ સિદ્ધાંતો બધાને લાગુ પડે છે. આગળ જણાવ્યું તેમ કામની સો ટકા સફળતા માટે ચિત્તની એકાગ્રતા બહુ જ જરૂરી છે. હવે આ ચિત્તની એકાગ્રતા કઈ રીતે સાધી શકાય એ ગીતા સારી રીતે સમજાવે છે. પ્રથમ તો ચિત્તની એકાગ્રતા માટે મન અને બુદ્ધિ એક જ દિશામાં દોડવા જોઈએ. ઘણાને આપણે કહેતા સાંભળ્યા છીએ કે ભણવામાં એનું ચિત્ત જ ચોંટતું નથી. મતલબ કે કોઈ પણ કામ કરે છે પરંતુ એમાં ચિત્ત ચોંટતું નથી, મન લાગતું નથી, તો પછી એકાગ્રતા કેવી રીતે સધાય? તો પછી એ કામ કઈ રીતે સારું થાય? ચિત્તની એકાગ્રતા માટે મન અને બુદ્ધિ સાથે હોવા એ પહેલો ફંડા છે.
બીજો ફંડા છે પરિમિતતા. આહાર, વિહાર અને નિંદ્રા, આમાં જો સંયમ ના હોય તો એકાગ્રતા થતી નથી. વધારે ખાધું હોય તો આળસ આવે અને એકાગ્રતા ઓછી થાય. એવી રીતે ઓછું ખાધું હોય તો પણ એકાગ્રતા ન થાય. ભૂખે ભક્તિ ન હોય ભૂહાલું, એટલે કામ બરોબર ન થાય. એવી રીતે પેટમાં ભૂખ હોય તો પણ કામમાં ચિત્ત ચોંટે નહીં. ઊંઘ પણ વધારે લઈએ તો આળસ આવે અને કામ બરોબર ન થાય. એ એ રીતે ઓછી ઊંઘમાં પણ એકાગ્રતા સધાતી નથી. એવી રીતે વિહારને પણ એવું જ છે. વિહારનું પણ એવું જ છે. વિહારમાં જો સંયમ ન હોય તો એકાગ્રતા થતી નથી. ત્રીજો સિદ્ધાંત છે મંગળ દ્રષ્ટિ. જો બીજા પ્રત્યે અવિશ્વાસ હોય, ભરોસો ન હોય તો આપણું મન એની પાછળ ફર્યા જ કરે છે અને એકાગ્રતા ઓછી થાય છે. એટલે જ ગીતામાં કહ્યું છે કે સંશયી આત્મા વિનશ્યતિ. જો કોઈના પર ભરોસો કે વિશ્વાસ ન હોય તો હંમેશા ડર લાગે છે. સિંહ પણ સો ડગલા ચાલીને પાછું જોવે છે કે કોઈ એને મારવા આવતું નથી ને. હરણ પણ સૌથી તેજ દોડવાવાળું હોવા છતાં ડરને લીધે પાછળ જોવે છે, એટલે ગલોટિયું ખાઈ જાય છે અને બીજાનો શિકાર બને છે. જો બધા પ્રત્યે મંગળ દ્રષ્ટિ હોય, પ્રેમ હોય, વિશ્વાસ હોય, ભરોસો હોય તો આપણો સમય વેડફાતો નથી અને કામ સો ટકા સારું થાય છે. ચોથો સિદ્ધાંત છે પ્રપત્તિ અથવા ઈશ્વર શરણતા. જો ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા હોય, શરણાગતનો ભાવ હોય તો બધું જ આપણે ઈશ્વર પર છોડી દઈએ છીએ, એટલે આપણને કોઈ ડર લાગતો નથી. વળી જો કોઈ પણ આપનું સ્વજન હોય કે ઈશ્વર હોય, કોઈ અન્ય વ્યક્તિ હોય જેના ઉપર આપણને અનહદ પ્રેમ હોય અને એના માટે જો આપણે કામ કરીએ તો તેમાં સો ટકા એકાગ્રતા આવી જાય છે અને કામ સારામાં સારું થાય છે, જેને આપણે ભક્તિયોગ તરીકે પણ ઓળખી શકીએ. ઈશ્વરને સંપૂર્ણ સમર્પિતતા એ રાજયોગ છે. ઈશ્વરને આપણે સમર્પિત ન હોઈએ અને નિસ્પૃહ ભાવથી કોઈ પણ કામ કરીએ તો એ કામ સારામાં સારું થાય. છેલ્લે ગીતાએ એક સિદ્ધાંત બતાવ્યો છે, કર્મણિ હિ વાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કાર્ય કરીએ અને જો ફળની આશા ન રાખીએ, એટલે કે ફળની આશા રાખ્યા વગર કર્મ કરીએ તો એ કર્મ પણ સારું થાય છે. કર્મ કરતા માણસ જો ફળની આશામાં ખોવાઈ જાય તો એનો સમય બગડે છે અને એની એકાગ્રતા ઓછી થાય છે અને ફળ નહીં મળે એવા વિચારથી ડિપ્રેશનમાં પણ આવી જાય છે. છઠ્ઠા અધ્યાયમાં તો ભગવાને ગેરંટી આપી જ છે કે તું કર્મ કરીશ એનું ફળ તને અવશ્ય મળશે, પરંતુ તું ફળની આશા સાથે કર્મ કરીશ તો એ કર્મ સારું નહીં થાય. કર્મયોગનો ભગવાને કર્મયોગને ભગવાને અનાસક્ત યોગ કહ્યો છે. કોઈ પણ જાતની અપેક્ષા કે કોઈ પણ જાતના મોહ વગર કાર્ય કરવું, અર્થાત નિરપેક્ષ અને નિર્મોહી થઈને કાર્ય કરવું એ અનાસક્ત યોગ છે. ભગવાન એ માટે કહે છે કે તું સમત્વ ભાવ રાખ. સુખ દુઃખ, હર્ષ શોક, જય વિજય, લાભ ગેરલાભ આ બધાને તટસ્થ ભાવથી જો. આ સમત્વ ભાવ ક્યારે આવે? જ્યારે મનુષ્યને જ્ઞાન થાય કે આત્મા અમર છે અને શરીર નાશવંત છે, આ સત્ય નથી, આ બધું મિથ્યા છે, ત્યારે એ દરેક પરિસ્થિતિમાં તટસ્થ ઉદાસીન રહી શકે. આ અનાસ્ત અનાસક્ત યોગ અને સમત્વ ભાવ એ જ કર્મયોગ છે. યોગ ખરું કૌશલમ. ટૂંકમાં કહીએ તો જો તમે નિરપેક્ષ ભાવથી કર્મ કરશો તો તમારું કર્મ સારામાં સારું થશે અને તમે કોઈ પણ ક્ષેત્રમાં ઊંચાઈ પર પહોંચી શકશો. વળી આ કર્મ કર્મયોગ યાને કે અનાસક્ત યોગથી માણસ કર્મના બંધનથી બંધાતો નથી, યાને કે પાપ પુણ્ય સ્પર્શ કરી શકતા નથી. શ્રી કૃષ્ણએ બતાવેલો કર્મયોગ ખરેખર બહુ જ મહાન છે.